રાજુલા આહિર સમાજની વાડી ખાતે યાદવ યુવા ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉણપ દૂર કરવાના ભાગરૂપે યાદવ યુવા ગ્રુપ રાજુલા દ્વારા આહિર સમાજની વાડી ખાતે સ્વ દીપકભાઈ અર્જણભાઈ ઝીંઝાળાની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા પંચોતેર રક્તદાતાઓએ રક્તદાન કરી ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. સ્વ દીપકભાઈના ધર્મપત્ની મંજુલાબેન ઝીંઝાળા તથા મોટાભાઈ જશુભાઈ ઝીંઝાળા દ્વારા બ્લડ ડોનેટ કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા રક્તદાન કેમ્પના યાદવ યુવા ગ્રુપના પ્રમુખ લાલજીભાઈ ઝીંઝાળા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ ઝીંઝાળા, મંત્રી અરવિંદભાઈ વાણિયા, રમેશભાઈ કાતરિયા, બળુભાઈ મકવાણા, વિનુભાઈ નકુમ, હર્ષદભાઈ હળિયા, હિંમતભાઈ કવાડ, રાજુભાઈ કવાડ, ભરતભાઈ બલદાણિયા અને અશ્વિનભાઈ ઝીંઝાળા સહિતના યાદવ યુવા ગ્રુપના તમામ સભ્યોશ્રીઓ દ્વારા ખડેપગે હાજર રહી પંચોતેર યુનિટ બ્લડ એકત્રિત કરી નવકાર ચેરિટેબલ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરી સાચા અર્થમાં તિથિની ઉજવણી કરાઈ હતી. રક્તદાન કેમ્પમાં ઉર્જામૈયા વાલદાસ બાપુ, અશોક બાપુ, ડોક્ટર જે એમ વાઘમસી, બાબુભાઈ જાલોધરા, નાગજીભાઈ ઝીંઝાળા, ધનજીભાઈ જાલોધરા અને ગંગાભાઈ હડિયા સહિતના અગ્રણીઓ દ્વારા હાજર રહી કેમ્પને સફળ બનાવેલ અને યાદવ યુવા ગ્રુપ દ્વારા નિષ્પક્ષ રીતે લોક કલ્યાણ અર્થે કરાતી કામગીરીની પ્રશંસા કરેલ તેમજ એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો થકી આગળ પણ યાદવ યુવા ગ્રુપ દ્વારા આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર હોવાનું પ્રમુખ લાલજીભાઈ ઝીંઝાળાની યાદીમાં જણાવેલ. રિપોર્ટર કિનલ પંડ્યા, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.